હવામાન વિભાગની આગાહી બાદ સંઘપ્રદેશ દમણમાં પણ મોડી સાંજે વરસાદ ખાબક્યો હતો, જેના કારણે રસ્તાઓ ભીના થયા હતા. નોંધનીય છે કે ચોમાસાની વિદાય ટાણે જ આ વરસાદ વરસ્યો છે, જેના પગલે લોકોમાં ફરી આશ્ચર્ય ફેલાયું છે. દમણને અડીને આવેલા વાપી અને વલસાડ જિલ્લામાં પણ વાવાઝોડા સાથે ભારે વરસાદ નોંધાયો હતો. ચોમાસું દિવાળી સુધી લાંબુ ખેંચાતા મોડી સાંજે દમણમાં મેઘરાજાએ અમી છાંટણા કરતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. વલસાડ જિલ્લામાં ચોમાસાની વિદાય બાદ પણ વરસાદી માહોલ જામ્યો છે, જેને હવે કમોસમી વરસાદ કહી શકાય. જિલ્લાના વાતાવરણમાં અચાનક પલટો આવ્યો હતો અને વલસાડ, dharampur, Kaprada, Pardi સહિત આસપાસના વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો. વલસાડ તાલુકાના વાંકલ, ઓઝર, નવેરા સહિતના ગામોમાં તો મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો, જેના કારણે અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા. ધરાશાયી થયેલા વૃક્ષો વીજના તાર પર પડતા ઘણા વિસ્તારોમાં વીજળી ગુલ થઈ ગઈ હતી. વરસાદની તીવ્રતા એટલી હતી કે પારડી નજીક નેશનલ હાઈવે નંબર 48 પર પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે હાઈવે પર લાંબો ટ્રાફિક જામ સર્જાયો હતો. ભારે બફારા બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ હતી. જો કે હવામાન વિભાગની આગાહી મુજબ વરસેલા આ કમોસમી વરસાદને કારણે ઊભા પાકને વ્યાપક નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે, જેના લીધે ખેડૂતોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે.
દમણના મુખ્ય માર્ગો પર ડામરનું ફાઇનલ લેયર નાખી દેવાયું, બાકી કામ દિવાળી સુધીમાં કામગીરી પૂર્ણ થવાની આશા. ચોમાસાની વિદાય સાથે જ દમણ વહીવટીતંત્રે શહેરના નિર્માણાધીન મુખ્ય માર્ગો પર ડામરનું ફાઇનલ લેયર નાખવાની કામગીરીનો પ્રારંભ કરી દીધો છે. એરપોર્ટ રોડ, ત્રણબત્તી, મશાલ ચોક સહિતના વિવિધ વિસ્તારોમાં આખરી લેયર નાખવા માટે માર્ગોને થોડા કલાકો માટે વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે બંધ કરીને કામગીરી હાથ ધરવામાં આવી હતી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ક્ષેત્રના નિષ્ણાંતોના મતે દમણ જેવા વિસ્તારોમાં 100 ઇંચ જેટલો વરસાદ પડતો હોય છે. આથી આ માર્ગો તૈયાર કરતી વખતે ડામરના ફાઇનલ લેયર માટે લાંબો સમય આપવામાં આવ્યો હતો, કારણ કે આ સડકોની નીચે ગટર લાઇન પણ નાખવામાં આવી હતી. હવે જેટલા પણ સ્થળે સડકને થોડું ઘણું બેસવાનું હતું તે બેસી ચૂકી છે. ફાઇનલ લેયર નાખ્યા બાદ તૈયાર થયેલો માર્ગ નાગરિકોની અવરજવરને વધુ સુવિધાજનક બનાવશે. માર્ગ પર ફાઇનલ લેયર લગાવવા માટે છેલ્લા 3 દિવસોથી રાત દિવસ કામ ચાલી રહ્યું છે અને દમણવાસીઓ આશા વ્યક્ત કરી રહ્યા છે કે દિવાળી આવતા સુધીમાં માર્ગનું કામ સંપૂર્ણપણે પૂર્ણ થઈ જશે. માર્ગોનું નિર્માણ થવાથી વાહન ચાલકોમાં ખુશીની લાગણી વ્યાપી ગઈ છે. વલસાડ એસટી ડેપોમાં બસ મોડી પડવાના કારણે યાત્રીઓ દ્વારા ભારે હોબાળો મચાવવામાં આવ્યો હતો. વલસાડથી ખેરગામ અગાસી જતી બસ નિયત સમય કરતાં મોડી પડતા મુસાફરોએ વિરોધ વ્યક્ત કર્યો હતો. ખેરગામ અગાસીથી મોટી સંખ્યામાં અવરજવર કરતા નોકરિયાત વર્ગના લોકો બસ મોડી પડવાના કારણે અટવાયા હતા. રોજે રોજ માત્ર એક જ બસની સુવિધા હોવાથી યાત્રીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. અસુવિધાને કારણે નોકરિયાત વર્ગ તંત્ર સમક્ષ અન્ય વધારાની બસ શરૂ કરવાની તાત્કાલિક માંગ કરી હતી.
જરા પણ દાદાગીરી નહીં કરતો. એક મિનિટ, જરા પણ દાદાગીરી નહીં કરતો, મહેરબાની કરીને. એને પૂછ્યું, તમે કોણ? તમે કોણ છો? એક મિનિટ, તમે કોણ છે? કોણ છે તું? તમે ડ્રાઈવર છો? ડ્રાઈવર છો? ડ્રાઈવર છો ને?
પછી અમારી રજૂઆત આ કંટ્રોલ નહીં આવતા છે. તમે કોણ બોલો?
મેનેજરને બોલાવો.
વચમાં
મેનેજરને બોલાવો. તમારે બોલવાની રાઈટ નથી. મેનેજરને બોલાવો.
જે જવાબદાર અધિકારી નથી, ગમે તેમ બોલતા. તું કેમ વચ્ચે ગમે તેમ બોલે? આ
મેનેજરને બોલાવો એમ કીધું ને.
અહીંયા બોલાવો મેનેજરને. હવે અહીંયા 11 વાગે બસ મુકાવાના તો અમે 12 વાગે ઘરે પહોંચવાના.
મેનેજરને બોલાવો.
હવારમાં ઉઠીને જવાના કે નહીં પાછો 6 વાગે? બોલાવો મેનેજરને અહીંયા.
સાઈડ પર બેસી જવાનું.
નહીં બોલે તો આવડે. બોલાવો અહીંયા મેનેજરને, બોલાવો. એ ભાઈ, 11 વાગે બસ નહીં આવે, 11 વાગે. બોલાવો અહીંયા મેનેજરને, બોલાવો.
બીજી બસ મૂકી દો. બીજું
બસ પલ્લી છે. ડ્રાઈવરો એવો ખેરગામનો જ છે એવો.
બીજી બસ મૂકો.
અરે રોજનું છે ભાઈ, રોજનું યાર. એક દાડો હોય તો મજા, અઠવાડિયું હોય તો મજા. 6 મહિના 6 મહિનાથી.
ગાડીઓ બહુ મોટી પલ્લી છે.
હમણાં આના વાત કરીએ તો પેલા ભાઈ ડ્રાઈવર ઉભા રાખવા લાગી ગયા.
એ પણ ખેરગામનો છે.
તો પછી યાર
બોલો.
ગાડી લઈ લે બીજી, ચાલ. ગાડી બહુ મોટી.
બીજી ગાડી મૂકો.
અહીંયા કઈ એ થોડી છે, રોજના આવવાવાળા છે, રોજના આવવાવાળા.
3 કલાક લેટ થાય, અમારે શું કરવાનું?
સવારે ઉઠીને પાછું જવાનું.
રિક્ષા બી નથી જતી.
ગામના માણસોની આ તો રિસ્પેક્ટથી વાત કરવાની.
જ્યાં સુધી ધીરેથી બોલે ત્યાં સુધી ધીરે. પછી
ધંધો જ નથી કરવો એને, પોતાની ડ્યુટી નથી નિભાવી.
કાકા, તમને મેં ક્યારથી પૂછ્યા કરું, મારે તો બહાર ગામે જવું છે. મેં ક્યારથી પૂછ્યા કરું, વાપી ધુલિયા બસ. હા, તો તમે કે આવો આવો, તમે શું કહો? તો તમે શું કહો? રે ઊભી રે, રાહ જોઈને જો એમ કે. તો કેટલું જો તો તમે મને બી કહો ને કે બસ આવવાની કે નથી આવવાની, તમે મને કહો ને.
ટાઈમ કેમ આપે? કેમ આપે?
હા?
ટાઈમ નહીં આપો.
તો મારે તો ગામમાં મોડું છે, મેં કોને બસમાં જવાનું હોય? કેમ ના હો પાછળ?
તો પછી વચને પેલી ક્વીન વાળી બસમાં નહીં જાય 1 વાગે.
પણ ટાઈમ કેમ આપેલો? ટાઈમ નહીં આપવો.
મારે જવું છે. હવે બસ મારે એ પકડવાની, બે બસ પકડવાની, મારી બે જ બસ છે અહીંયા. કાકા, સેલવાસ ધુલિયા, વાપી ધુલિયા ક્યારે આવવાનું? તમને કેટલી વાર પૂછીને મેં ગયો. કાં આવ્યો તો તમારે ક્યાં હું બતાવ, મને બતાવ તમે.
આ બધી એલઈડી
હા, જો લો તમે એલઈડી જુઓ, તમે જો આવીને જોઈ લો, આવીને જોઈ લો, જોઈ લો તમે આવીને.
બોલાવો તમે મેનેજરને અહીંયા બોલાવો.
આવી જાઓ.
મેનેજરને બોલાવો અહીંયા, મેનેજરને બોલાવો.
અમારે રાત પડી
તમારી એલઈડી
કેટલા વાગે જવાનું, કેટલા વાગે પહોંચવાનું?
હા, તો
દુલિયા કે કઈ લાલાઈ કે
કાં આવ્યું તું? લે બધા બનાવો.
વલસાડના ગાડરિયા ગામમાં પૈસાની લેવડ-દેવડના મામલે હુમલાની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, ઉધાર આપેલા પૈસાની લેતી દેતી બાબતે જિજ્ઞેશ પટેલ નામના યુવકને નહેર પર બોલાવવામાં આવ્યો હતો. પૈસાની વાતચીત દરમિયાન બંને યુવકો વચ્ચે બોલાચાલી થતાં અન્ય યુવકે આવેશમાં આવીને પથ્થર ઉઠાવી જિજ્ઞેશ પટેલના માથામાં મારી દીધો હતો, જેના કારણે જિજ્ઞેશના માથામાંથી લોહી વહેવા લાગ્યું હતું. આ ઘટના બનતા જ આસપાસના સ્થાનિકો દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્ત જિજ્ઞેશને તાત્કાલિક સારવાર અર્થે 108 મારફતે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર મામલે વલસાડ રૂરલ પોલીસે ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સર, કંઈ નહીં, આ જો કે પૈસાની લેવડ દેવડ હતી, તેના માટે ચર્ચા માટે એ માણસે બોલાવ્યો મને. મેં એમની મિસિસને કીધું કે મારા પૈસાનું કેવું આપી દે મારા એમ કરીને. તો એણે લેવા માટે બોલાવ્યો મને નહેર પર, એટલે પૈસાની વાત કરવા માટે. પછી થોડુંક એ આમ તેમ બોલવા લાગ્યો, પછી એણે પથ્થર ઉઠાવીને મને માથામાં હાથમાં મારી દીધો, એટલે મારે બ્લીડિંગ થવા લાગ્યું. એટલે આજુબાજુવાળા આવી લાગ્યા ને 108 દ્વારા પછી મને અહીંયા હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો.
સરીગામ GIDC ડ્રેનેજ લાઇનમાં ગૌવંશનું કરુણ મોત, ગૌરક્ષકોમાં રોષ, તંત્રની બેદરકારી પર ગંભીર આક્ષેપ. સરીગામ GIDC વિસ્તારમાં ફરી એકવાર એક દુઃખદ અને કરુણ ઘટના બની છે. સરીગામ જીઆઈડીસીની ખુલ્લી અને અયોગ્ય રીતે ઢાંકેલી ડ્રેનેજ લાઇનમાં પડી જતા એક ગાયનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનાને પગલે સ્થાનિક ગૌરક્ષકો અને ગૌપ્રેમીઓમાં વહીવટીતંત્ર સામે ભારે રોષ ફેલાયો છે. ગૌરક્ષકોએ ગંભીર આક્ષેપો કર્યા છે કે આ વિસ્તારમાં અગાઉ પણ આવી જ બેદરકારીના કારણે અનેક ગાયો અને અન્ય પશુઓ જીવ ગુમાવી ચૂક્યા છે. સરીગામ GIDC નોટિફાઈડ ઔદ્યોગિક વિસ્તાર હોવા છતાં અને કરોડો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હોવા છતાં અહીં પાયાની અને બેઝિક સુવિધાઓ હજુ પણ અધૂરી છે, જેના કારણે આ પ્રકારની ખામીયુક્ત વ્યવસ્થા સર્જાઈ છે. સ્થાનિક નાગરિકો અને ગૌપ્રેમીઓએ પ્રશાસન સામે આક્રોશ વ્યક્ત કર્યો છે કે સુવિધાના અભાવે અબોધ પ્રાણીઓ અકાળે જીવ ગુમાવી રહ્યા છે. આ બનાવને ધ્યાનમાં લઈને ગૌરક્ષકો અને સ્થાનિકોએ વલસાડ જિલ્લા પ્રશાસન સમક્ષ તાત્કાલિક ડ્રેનેજ લાઇનને યોગ્ય રીતે ઢાંકવા, ડ્રેનેજ સિસ્ટમની દુરસ્તી કરવા અને ગૌવંશની રક્ષા માટે અસરકારક તથા કડક પગલાં ભરવાની માંગ ઉઠાવી છે.